નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે સાવરકુંડલા તાલુકાના વિજોપડી ગામે રમાબેન અનિલભાઈ પારેખ પરિવાર મુંબઈના આર્થિક સહયોગથી લાયન્સ ક્લબ ઓફ અમરેલી શ્રી માધવ સેવા ટ્રસ્ટ વિજોપડી દ્વારા આયોજિત સુદર્શન નેત્ર લઈ અમરેલીના સહયોગથી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ શ્રી ગાયત્રી વિદ્યાલય વિઝોપડી ખાતે શ્રી માધવ સેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલા એકસો છવ્વીસમું નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં કુલ એકસો છવ્વીસ દર્દીઓ આંખની સારવાર અર્થે આવે તેમાંથી કુલ પચીસ દર્દીઓને મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાતા તેઓને સારવાર અર્થે સ્પેશિયલ વાહન દ્વારા સુદશ્ય નેત્રાલય લઈ જવામાં આવ્યા સારવાર અર્થે આવેલા તમામ દર્દીઓ માટે કેમ્પના મુખ્ય દાતા તરફથી તમામ દર્દીઓને સા પાણી તેમજ બપોરના ભોજનની વ્યવસ્થા પણ દાતાઓ દ્વારા કરવામાં આવી આ કેમ્પને સફળ બનાવવા માધવ સેવા ટ્રસ્ટના તમામ સેવાભાવી આગેવાનોએ તન મન ધનથી સેવા બજાવી કેમ્પને સફળ બનાવેલ હતો બ્યુરો રિપોર્ટ ફારૂક બે અમરેલી આજરોજ વિજપડી ખાતે માધવ સેવા ટ્રસ્ટ દ્વારા એકસો છવ્વીસમો નેત્ર નિદાન કેમ્પ જ્યારે ગાયત્રી વિદ્યાલય સ્કૂલની અંદર ચાલી રહ્યો છે ત્યારે અમરેલી સુદર્શન નેત્રાલયના સહયોગથી આજે વિજપડી અને વિજપડી વિસ્તારના ઘણી બધી પહોળી સંખ્યામાં પણ દર્દીઓ અહીં સેવાનો લાભ લઈ રહ્યા હોય એમાં મોતિયા છે પાટીની વેલના છે સસમાનું છે રાહત દરે પણ આજનો એન્ટની અંદર સચમાનું પણ વિતરણ અહીંયાને અહીંયા થાય છે સ્થળ ઉપર આવા નવા કેમ્પ અમારા માધવ સેવા હજી વિશેષમાં લોકોના સહકારથી કરવા જઈ રહ્યા હોય ત્યારે સૌ ઇજપડી અને વિઝપડી વિસ્તારના ગામડાના લોકોને અમારી વિનંતી છે કે ભાઈ આ કેમ્પની અંદર વધારામાં વધારે લોકો લાભ લે અને અમને વધારેમાં વધારે સાથ સહકાર આપી અને અમારા કાર્યને આગળ એવી આપ સૌને વિનંતી